જૂનીગઢી સ્થિત ગણેશજીની વિસર્જન યાત્રા આજરોજ શ્રદ્ધાપૂર્વક નીકળી હતી. મુસ્લિમ અગ્રણીઓ દ્વારા વિસર્જન યાત્રાનું સ્વાગત કરી દર્શન અર્ચન કર્યા હતા. વડોદરા શહેરમાં દાયકાઓથી છીપવાડ જૂનીગઢીના નયનરમ્ય ગણેશજીની મૂર્તિનું વિસર્જન સાતમા દિવસે થાય છે, જે અંતર્ગત આજરોજ જૂનીગઢીના ગણેશજીની વિસર્જન યાત્રા ઢોલ ત્રાસા ડીજેના સંગીતે શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને શ્રીજીને વાજતે ગાજતે વિદાય આપવા જોડાયા હતા. આ પ્રસંગે સ્થાનિક મુસ્લિમ અગ્રણીઓ દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરી દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી તથા હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજે વડોદરા શહેર જૂની ગઢીના ગણપતિ વિસર્જન છે સાતમા દિવસે, અને વડોદરા શહેરમાં જેટલા બોમ્બેની અંદર લાલબાગના રાજા છે એવી રીતના વડોદરા શહેરમાં જૂની ગઢીના રાજાનું સન્માન થાય છે. અને વડોદરા શહેરની તમામ પબ્લિકો સૌથી વધારે જે બધી જ આવે છે આ જૂની ગઢીના ગણપતિમાં આવે છે. અને જૂની ગઢી ગણપતિ મંડળનું સન્માન હુસેન સૈયદ મસ્તાન બાબા જૂની ગઢી દરગાહ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ થયું છે.
છેલ્લા એકોતેર વર્ષથી જૂનીગઢી વિસ્તારમાં શ્રીજીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરાય છે, જે વિસર્જન યાત્રા પાણીગેટ માંડવી થઈ નવલખી સ્થિત કૃત્રિમ તળાવ ખાતે પહોંચી હતી.
આજે જૂની જૂની ગલીના વિસર્જન છે. એકોતેર વર્ષની સ્થાપના એકોતેર વર્ષમાં થયા છે. આજે પાણીગેટ થઈ માંડવી ને સુસાગર ને નવલખી મેદાન અમે વિસર્જન કરવાના છે. આ બધા ડેપ્યુટી મેયર છે, ચેરમેન છે, કાઉન્સિલર છે, મુસ્લિમ અગ્રણીઓ છે, બધા બધા વડોદરા શહેરના અગ્રણી બાપુ ધર્મસિંહ બાપુ સ્વાગત આવેલા છે.
જૂનીગઢીની વિસર્જન યાત્રામાં વિસર્જન યાત્રા હેમખેમ પૂર્ણ થાય તે માટે વિસર્જનના તમામ રૂટ પર સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ જંગી પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો. એસઆરપી, બીએસએફ, આરએએફ ના ચુનંદા જવાનો દ્વારા બંદોબસ્ત ગોઠવાયો હતો. આ ઉપરાંત ઉચ્ચ અધિકારીઓના સહિતના કાફલાએ વ્યૂહાત્મક પોઈન્ટ ઉપરથી બાજ નજર રાખી હતી. ઘોડેસવાર મોટરસાયકલ પર પોલીસ પેટ્રોલિંગ, ચારસો જેટલા સીસીટીવી કેમેરા, વોચ ટાવરની મદદથી વિસર્જન યાત્રા હેમખેમ પ્રસાર થાય અને શ્રીજીનું શાંતિપૂર્વક વિસર્જન થાય તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. જે સંદર્ભે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
છેલ્લા એકાત્તર વર્ષથી ભગવાન શ્રીજીના જૂની ગઢીમાં સ્થાપના થાય છે. વડોદરામાં આપણા સૌથી જ્યાદા એક જેટલા બી પ્રખ્યાત ગણપતિજીમાં છે આપણા જૂની ગઢીને છે. આજે આર્ટિફિશિયલ તલાવ નવલખી ગ્રાઉન્ડમાં છે, ત્યાં ભગવાનના વિસર્જનના પ્રક્રિયા થશે અને આ પૂરા રૂટમાં સમગ્ર બંદોબસ્ત પેટે કુલ બે હજાર પોલીસના જવાનો, બે હજાર હોમગાર્ડના જવાનો, આઠ કંપની એસઆરપી, એક કંપની રેપિડ એક્શન ફોર્સ, એક કંપની બોર્ડર સિક્યોરિટી ફોર્સ મૂકવામાં આવી છે. આશરે પાંચ હજાર જેટલા ડિપ્લોયમેન્ટ છે. સાથોસાથ માઉન્ટેડ પોલીસ છે, ઘોડાસવાર પોલીસ, ક્યુઆરટીના ટીમો છે, મોટરસાયકલ પેટ્રોલિંગ આ અંદરના વિસ્તારમાં છે, ચારસો સીસીટીવી કેમેરાઓ છે, વોચ ટાવર છે, વિડીયોગ્રાફરો છે અને ખૂબ સારા એક કોમી ક્લાસમાં યાત્રા પસાર થઈ રહી છે અને આપણને પૂરા વિશ્વાસ છે કે યાત્રા ખૂબ સારી રીતે પસાર થશે.